ભાજપ સાંસદ દેવુસિંહ ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે ગુજરાત સરકાર અને અમે નબળા છીએ તેવું દેવુસિંહે જણાવ્યું. ત્યારે સરકારે કરવાનું કામ સંતો કરી રહ્યા છે તેવું પણ તેમણે જણાવ્યું. તો સ્વામિનારાયણ ગોકુલધામ દ્વારા સેવા કાર્ય કરાઈ રહ્યું છે. જે કામ સરકારનું છે તે સંતો કરે છે, એ જ બતાવે છે કે અમે કેટલા નબળા છીએ તેવું દેવુસિંહે જણાવ્યું. ત્યારે નડિયાદમાં દેવુસિંહ ચૌહાણે આવું નિવેદન આપ્યું છે. ત્યારે સત્સંગ પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં દિવ્યાંગ સાધન સહાય વિતરણ યોજાયું. તો રાજ્યના મહેસૂલ મંત્રી પણ હાજર રહ્યા હતા. તો નડિયાદના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સરકારમાં ભાવ નથી તેવું પણ દેવુસિંહે નિવેદન આપ્યું છે. ત્યારે સંતોમાં ભાવ છે એટલે કામ થાય છે તેવું તેમણે જણાવ્યું. તો સ્વાસ્થ્યની ચિંતા સુખદેવ સ્વામી કરે છે અને સરકારમાં તલાટીથી સાંસદ સુધી ચેનલ ચાલે છે તેવું પણ તેમણે જણાવ્યું.
પરંતુ જો સરકાર આ કામ કરવા નીકળે ને, બે હજાર પાંચસો ને સાહીઠ લોકોને આ પ્રોસ્થેટિક લિમ્સ આપવાનું કામ જો સરકાર કરવા નીકળે ને, તો પાંચ વર્ષ કરે. આ મર્યાદા, વ્યવસ્થા તંત્રની મર્યાદા કહો, પરંતુ સમાજનું કામ કરવા માટે આંખ અને દ્રષ્ટિ કરતા સંવેદના હોય અને વડતાલધામ જેવી સંસ્થા જે સંવેદનાથી કામ કરે ને, તો એક દિવસમાં આવું કામ કરી શકે. એનો આપણે આ કામ કરવો જોઈએ. એટલે ફરક એ છે કે સંવેદના, સમાજનું દુઃખ સમજવાનું અને એ દુઃખ ઉકેલ કરવા માટેનો જે ભાવ અને વિશ્વાસ. આજે આટલા બધા દાતાઓ છે, આ બધા દાતાઓ ચોર્યાસી હજાર વિદ્યાર્થીઓને સમયાંતરે આંખ ચેક કરાવી, દાંત ચેક કરવા, દવાઓ આપવી, નાનું મોટું એના સ્વાસ્થ્યની ચિંતા કરવી, એ આણંદ અને ખેડા જિલ્લાનું બે તંત્ર ભેગું થઈ ના કરે, એ એકલા હાથે આપણા સુખદેવ સ્વામી કરે. મેં કીધું, સ્વામી, આ કેમ કરી શકો તમે આવું બધું? અમારે તો છે તલાટી, ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર, ધારાસભ્યો, સંસદ સભ્યો, આ બધા વળગીએ અને જઈને ગામડે ગામડે આરોગ્યની પેલી એક શિબિર ચાલુ કરીએ, પેલું શાળા પ્રવેશોત્સવ વખતે અથવા તો દર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અમે આરોગ્યની એક નાનકડા ચાર પાંચ દિવસની એક યોજના બનાવીએ, ત્યારે આ વિદ્યાર્થીઓ સુધી પહોંચીએ. અને તમે એકલા હાથે આ પોણા ત્રણ લાખથી પણ વધારે બાળકોની સેવા કરો છો. મને કહે તો કરવા વાળા છે, થઈ જાય. એ શ્રદ્ધામાં એમનો ભાવ અને સમર્પણ રહ્યું. સમર્પણ વગર ના થઈ શકે. અમે તો બધા અપેક્ષાથી કામ.